સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો સિંગ ફોલાવી નાખી છે અને દાણા કઢાવી નાખ્યા છે. હવે આ લોકો દાણા સાફ કરે, આમાં કોઈક ખાડા હોય ને વીણવા પડે. અને હું હવે ટાઢો પર થયો છે એટલે ખેડ અત્યાર સુધી બાકી ન હોય, ખેડ તો બધી થઈ જાય, પણ આપણે લેવલ કરતા થાય એટલે ખેડમાં મોડું થયું છે, એટલે ખેડવાનું શરૂ છે કાલનું. અને આજે અત્યારે ખેડું છું એટલે થાય જમાવટ હું, એટલે જાઉં હું ખેડવા અને આ લોકો ભાઈ સિંગના દાણા સાફ કરે. હાલો ભાઈ.
તો આપણે શીંગ વાવવા શીંગ સો ગુણ લીધી અને એના દાણા કઢાવ્યા અને આ ત્રણ ચાર દીથા સાફ કરીએ છીએ. આવી શીંગ હોય લઈ લેવાની, આવું કચરું હોય લઈ લેવાનું, આવી ખાટું કાઢી નાખવાની. આ બધા વિભાગ પાડવાના. આ ત્રણ ચાર દીથા હાહુ હારી કરીએ છીએ, અડધો અડધો વારો, અને અડધો વારો સવારના વારે કામ હોય. અને આપણે આ બધું તૈયાર રાખી તો વરસાદ થાય એટલે વાવી દેવાય ને, એટલે આ સાફ કરીને રાખી મૂકી, કોથળા ભરી વાળીએ એટલે વરસાદ થાય એટલે સીધી વાવી દેવાય રે આપણે.
હે મમ્મી, હવા છ જેવું થઈ ગયું છે, જમવામાં શું બનાવશો?
જમવામાં જમવામાં આજ આપણે ભાજી બનાવી, ભાજી બનાવી નાખ
હાલે છોકરીઓને ભાવે છે.
પાવભાજી. અને આપણે બધાને પાવ તો ઓછા ભાવે છે એટલે આપણે ભાત બનાવે છે, એટલે ભાત બનાવી નાખી.
ભાત, ભાત ને ભાજી હાલશે.
હવે ભાજી તો છે ને આજ મનીષા બનાવવાના છે, એને વધારે ફાવે. મને બધા શાક આવડે વધારે, પણ ભાજીમાં થોડુંક આમ કરીએ ખરા કારો, પણ ઈ એને વધારે ફાવે છે, એટલે ઈ બનાવવાના છે. એટલે હવે તૈયારી કરી દો,
હા મમ્મી.
બાફા મૂકી દો, ભાત ઓળી દો, એવું બધું ધીરે ધીરે કરવા મળો. પછી હું બીજું મોળાઈશ. આ થોડાક છે ઈ સાફ કરી નાખું.
હા, ભાજીનું જો શાકભાજી બધું તૈયાર કરી નાખ્યું છે અને હવે મોળી નાખવી. મમ્મી જો દૂધી કાપે છે. ભાજીમાં દૂધી સળિયાતી હોય ને તો સ્વાદ બહુ મસ્ત આવે અને ઉનાળામાં નડે નહીં અને આમાંય સારી. પછી બધું મોળાઈ ગયું છે અને હું થોડુંક તેલ નાખીને સાતળી નાખું. હવે મેં આમાં જીરું ને હિંગ નાખી દીધી છે. હું આ રીતે બનાવું છું, બધાને પોતપોતાની રીતે બનાવતા હોય, હું સાતળીને બનાવું છું. મીઠું નાખી દેવી અને પાણી નાખી દઉં.
ફેરવી નાખ,
બફાઈ જવા દેવી.
પાણી દઈ આવું, ઘણી વાર લાગી છે.
હા, દઈ આવો.
અંબાવતી આવું છું.
ઉપાડી લીધો હો પોણા ભાગ.
એમ ઘણું ખેડ
હવે છેટા મશીન થોડીક એ રીતનું કરીએ,
પાણી
ઘણું ઉપાડી લીધું.
પાણી દઈ આવું, તરસ્યા થયા હશે.
તરે તો લાગે ને ઘણો ટાઈમ.
હવે આ ખેડવાનું ઉકલે એટલે પછી પાટ મારી દઈએ. અને પાટ છે ને
હમ
એવું લાગે તો એટલે હમણાં પરેશભાઈને બોલાવીને એની પાસે પાટ મરાવી દઈએ.
હા,
પાટ આપણી પાસે છે નહીં ને પાછો. એટલે આમાં છે ને ભાઈ તમને માટીનો ઢગલો પાછળ દેખાતો છે, પાળો માર્યો માટીનો. એ માટીનો હવે આપણે કંઈક દિવાળીએ ઉપયોગ કરશું, એનો વિડીયો આવશે એટલે જમાવટ થાય જોજો. એટલે આમાં શું છે કે એ દિવાળીએ ખબર પડશે કે આમાં શું ઉપયોગમાં લેવાની છે એમ, બરાબર. અત્યારે તો જો આ ખેડનું હાલે છે ને જમાવટ કરીએ છીએ ભાઈ.
શાકભાજી બફાય ત્યાં હું બધો મસાલો મોળી નાખું. જો હું ડુંગળી ખમણી નાખું છું, કાપેલી હોય તો એ થોડીક આખી આખી લાગે એટલે હું ખમણી નાખીશ. આપણે બાફ બાફવા મૂક્યું હતું, જોઈ લેવી બફાઈ ગયું છે કે બફાઈ ગયું. સરસ. હમ બફાઈ ગયું. ભાજીનો વઘાર કરવો છે તો મેં પાટિયો મૂકી દીધો છે, ગરમ થઈ જાય. અને નાના પાટિયામાં તો બનશે નહીં એટલે મોટો મૂક્યો છે. અને જો અમારે સૌમ્યાને સાડી પહેરવાનો બહુ શોખ, એની હાથે આવી સાડી પહેરી લે છે. ઊભી થા તો દેખાડતો.
હું ખાશો? હું ખાશો? શીંગ. શીંગ હે હતા ને.
હા હા, હું ખાશો બેટા? હે છે હા, ડાળિયા ને વટોણા લાગે. વાહ ભાઈ વાહ, જમાવટ હો. હવે ભાઈ ખેડવાનું ઉકલી ગયું, હવે પાઠ રહ્યો. હું ખેડવાનું બધું કર્યું પૂરું.
હવે મનીષા વઘાર કરે છે અને આ જો બધું મસ્ત બફાઈ ગયું છે, તો આનો સૂંદો કરી નાખું.
અને પાટિયો ગરમ થઈ ગયો છે, હું તેલ મૂકી દઉં, પછી ડુંગળીને એવું નાખી દઉં. તેલ ગરમ થઈ ગયું છે, હું થોડીક હિંગ નાખી દઉં. એટલે ડુંગળી નાખી દઉં.
હવે ભાઈ અમદાવાદ છે કોમેન્ટ હતી કે ભાઈ આવા વાસણ પાટિયા ને કાહલા ને એ ભાઈ આ અમદાવાદમાં મળતું છે, એ મોકલાવી શકો. પણ અમે ભાઈ આયા છે ને જે બનાવે છે એને ઓર્ડર દઈને બનાવ્યા હતા, એ વસ્તુ કાહલા ને એવું રનિંગ બધે મળે એવું નથી. એટલે અને હવે અત્યારે ભાઈ માટી કામની સિઝન પૂરી થવા આવી, એટલે આવતા વર્ષે ઓર્ડર દઈએ તો ભાઈ બને, આ એવું છે. એટલે ઓલા વર્ષે દિવાળી પછી તમે તારે યાદી આપજો, એટલે તમે તારે બનાવરાવી દેવું, બરોબર? આ રીતનું છે. આ તૈયાર ન મળે, આ આપણે બનાવરાવ્યા છે એવું છે.
ડુંગળી કકડી ગઈ છે, હું ટમેટા નાખી દઉં. થોડુંક આદુ નાખી દઉં.
સૂંદો થઈ ગયો છે
હા
અને હું ઓલા દાણા ભરવાના બાકી છે એ ભરી વાળું. આ દિત્યા વાર પેલા ઢગલામાં ચડે છે.
હા, પેલા હળદર નાખી દઉં, ધાણા જીરું નાખી દઉં.
મીઠું તો પહેલાં નાખ્યું હતું એટલે થોડુંક નાખું. મરચું નાખી દઉં. મારા પપ્પાને તીખી ભાવે એટલે થોડીક ચટપટી બનાવી છે. ઘડીક મસાલાને પાકવા દેવી. જો મસાલો તો પાકી ગયો છે, મસ્ત બધું ચડી ગયું. બધું શાકભાજી આપણે ગ્રેવી કરેલી છે એ નાખી દઉં.
અહીંયા નહીં, અહીંયા નહીં, દાદા બોલાવે છે. આમ દાદા બોલાવે.
હવે બે દિવસમાં અમારે સૌમ્યાને એને વેકેશન ખુલ્લી જશે એટલે અમે ઘરે વયા જશું. બા દાદા વગરનું બે છોકરીઓને ગમશે નહીં, રહેશે નહીં.
ચાલો હું ભરી વાળું, હું વહી જાઉં. થોડી.
પાઉંભાજીનો મસાલો છે. કોથમીર નાખી. અહીંયા અમે એટલા દિવસ રહ્યા તો અમને ખુલ્લામાં મજા આવી અને ગરમીનો કાંઈ અહેસાસ નથી થયો. આટલા દિવસ રહ્યા તો ગરમીને એવું કાંઈ લાગ્યું નથી અને મજા આવી અહીંયા અમને. બધા હળી મળીને હારે રહ્યા. હવે નવરા પડશું એટલે પાછા આવશું શનિ રવિમાં.
ત્યાં ફોડ દે, તુલસીમાં ક્યારામ ફોડ દે. બસ, ભલું ભલું કરી લીધું. લે, આરતી પૂરી થઈ ગઈ જો ગામમાં.
ભાજી થઈ ગઈ છે અને હવે અમે ભાત બનાવી નાખવી. ભાજીની હારે આપણે મસાલાવાળા ભાત બનાવવાના છે. મસાલાવાળા ભાત મસ્ત લાગે. અને મસાલામાં ડુંગળી, મરચાં, કોથમરી, હળદર, મીઠું એવું બધું નાખશું. અને જી અને મસાલાવાળા ભાત તમે ક્યારેક ટેસ્ટ કરજો, મજા આવશે. મસાલાવાળા ભાત બનાવવાના છે તો થોડુંક તેલ મૂકી દઉં, હિંગ નાખી દેવી, ડુંગળી ને મરચાં. ડુંગળી શેકાઈ ગઈ છે, મીઠું નાખી દઉં અને હળદર નાખી દઉં. હવે પાણી નાખી દેશું. આંધણ થઈ ગયું છે અને ચોખા ધોઈ નાખવી દેવી. હવે અમે અહીંયા જો પવન બહુ મસ્ત આવે છે ને રાંધતા હોય તો આપણને પરસેવો ઘરે હોવી તો ત્યાં પલ્લી જાય અને અહીંયા તો એવું કાંઈ ન થાય, મજા આવે ખુલ્લામાં રાંધવાની તે.
ભાત સડે છે અને આપણે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. બેનુંના નામ છે, પેલું નામ છે રાધિકાબેન એડવોકેટ, જુનાગઢ. કેમ છો બેન, મજામાં ને? સીતારામ. અને બીજું નામ છે વનિતાબેન ઘોડાસરા, રાજકોટ. સીતારામ બેન, કેમ છો? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ.
ત્રીજું નામ છે રેખાબા આણંદથી. જય માતાજી બેન, કેમ છો? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. જય માતાજી. ચોથું નામ છે ગીતાબેન મનીષભાઈ ભાવનગરથી. સીતારામ ભાઈ બેન, કેમ છો? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ.
આ તો ભાઈ વાળુમાં જમાવટ છે હો. ભાજી અને ભાત તમને નવીન લાગશે, પણ આ વસ્તુ ભાજી ને ભાત એવી ખાવાની મજા આવે કે જમાવટ થાય હો, કાંઈ ઘટે નહીં, એમાં મોજ જ આવે. અને આમાં શું છે કે ભાઈ પાવ રાતે ફાવે ન ફાવે, પણ આ છે ને ભાત ને ભાજી એટલે મોજ જ આવે, કાંઈ ઘટે નહીં. તો હવે છે ને થઈ ગયું છે તૈયાર, એટલે અમે કરી લેવું વાળું પાણી અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.